હેલો દોસ્તો, આજે હું એસબી હિન્દુસ્તાનીના સ્ટુડિયોએ જઈને એમની ચેનલનો યુટ્યુબ સ્ટુડિયો ખોલીને તમને ડાયરેક્ટ તેમની બધી જ ચેનલની કમાણી દેખાડવાનો છું કે એ લોકો કેટલું કમાય છે.
आइए देख आएगा ये।
આવું મારું સપનું હતું, પણ લાગે છે આ જન્મમાં તો પૂરું નહીં જ થાય. પણ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ વિડીયોમાં હું તેમની ચાર ચેનલની કમાણી ભેગી કરીને તમને જણાવીશ. તેમની મેન ચેનલ એસબી હિન્દુસ્તાની સિવાય પણ તેમની ઘણી બધી ચેનલો છે, પણ આપણે તેમાંથી ચાર ચેનલો લઈશું અને તેમની કમાણી હું તમને દેખાડીશ. એસબી હિન્દુસ્તાની પછી તેમની ચેનલ છે એસબી હિન્દુસ્તાની ઓફિશિયલ પાટણ, એસબી હિન્દુસ્તાની ફિટનેસ અને એસબી સ્ટુડિયો પાટણ. અને એમની એક ચેનલ છે એસબી સ્ટુડિયો પોડકાસ્ટ, પણ એ આપણે લેતા નથી કારણ કે એમાંથી બધા વિડીયો પ્રાઇવેટ કરેલા છે અને એક જ વિડીયો છે, એટલે એની કમાણી આપણે લેતા નથી. તો જોઈએ સૌથી પહેલાં એસબી હિન્દુસ્તાનીની કમાણી. તો પહેલાં તો જોઈએ તો એસબી હિન્દુસ્તાની દેશી ગુજરાતી કોમેડી ચેનલ છે અને તેમનો વિડીયો ત્રીસ મિનિટ ઉપરનો હોય છે. તો મારી ચેનલમાં ચાર હજાર વ્યૂ ઉપર એક ડોલર બને છે. તો એસબી હિન્દુસ્તાનીની જે રનિંગ છે એના ઉપરથી આપણે ગણીએ કે ત્રણ હજાર વ્યૂ ઉપર એમનો એક ડોલર બની જાય છે. તો એસબીના રોજના view two point five million એટલે કે પચીસ લાખ આસપાસ હોય છે. તો ત્રણ હજાર વ્યૂએ એક ડોલર ગણીએ તો લગભગ એક લાખ વ્યૂના ચોત્રીસ ડોલર જેવા થાય. તો પચીસ લાખ વ્યૂના ગણીએ તો ચોત્રીસ ગુણ્યા પચીસ આઠસો પચાસ એક દિવસના ડોલર થાય. તો હાલના ડોલરના ભાવ પ્રમાણે એસબી હિન્દુસ્તાની ચેનલની ટીમ રોજના પંચોતેર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા કમાય છે એવું કહી શકાય. આ તો તેમની એક દિવસની કમાણી હતી અને આપણે એક મહિનો એટલે કે ત્રીસ દિવસની કમાણી જોઈએ તો પંચોતેર હજાર ત્રણસો ને અડસઠ ગુણ્યા ત્રીસ બરાબર બાવીસ લાખ એકસઠ હજાર અને તેતાલીસ રૂપિયા થાય. તો આના પરથી આપણે એમ કહી શકાય કે એસબી હિન્દુસ્તાની ચેનલની ટીમ મહિને બાવીસ લાખ અને એકસઠ હજાર રૂપિયા એક મહિનાના કમાય છે. તો દોસ્તો, તમે હજી સુધી જ વિડીયો જોઈ રહ્યા છો તો તમને વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક તો કરી જ દેજો અને ચેનલ તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી જ નાખો. હવે આપણે જોઈએ એસબી હિન્દુસ્તાનીની બીજી ચેનલની કમાણી. તો sine theta, cos theta, lambda, gamma બધું કરી અને આપણે બીજી ચેનલની કમાણીનો નંબર કાઢીએ. બીજા નંબરમાં તેમની એસબી હિન્દુસ્તાની ઓફિશિયલ ચેનલ આવે છે, જેમાં હાલની તારીખમાં નવ લાખ કરતાં પણ વધારે સબસ્ક્રાઈબર છે.